અમરેલી લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન thummar ના નામાંકન પત્ર સામે ભાજપ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો અને સતત બે દિવસ સુધી રાજકીય ધમાસાણના અંતે જેનીબેન thummar નું ઉમેદવારી પત્ર મંજૂર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમગ્ર રાજકીય ઘટનાક્રમ પછી અમરેલીના લોકોમાં એક પ્રકારની ચર્ચા ચાલુ થઈ છે કે જો કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન thummar નું નામાંકન રદ થયું હોત તો તેનાથી ફાયદો કોને? કોઈપણ સંજોગોના કારણે રાજકીય પક્ષના મુખ્ય ઉમેદવારનું નામાંકન પત્ર રદ કરવામાં આવે તેવી પરિસ્થિતિને ખાળવા માટે દરેક પક્ષો દ્વારા એક ડમી ઉમેદવારનું પણ નામાંકન કરવામાં આવતું હોય છે. અમરેલી લોકસભા બેઠકમાં કોંગ્રેસમાંથી મુખ્ય ઉમેદવાર તરીકે જેનીબેન thummar ના નામનું નામાંકન કરવામાં આવ્યું હતું અને તેમના ડમી ઉમેદવાર તરીકે તેમના પિતા અને અમરેલીના તેજાબી નેતા Virjibhai Thummar ના નામનું નામાંકન કરવામાં આવેલું હતું. અમરેલીમાં બનેલા રાજકીય નાટકમાં ભાજપ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર સામે વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હતા અને જો તે વાંધાઓ મંજૂર કરવામાં આવ્યા હોત અને કોંગ્રેસના ઉમેદવારનું નામાંકન પત્ર રદ કરવામાં આવ્યું હોત તો પણ તેનાથી ભાજપને બેઠે બેઠી સીટ મળી જાય તેવી કોઈ શક્યતા નહોતી, અથવા કોંગ્રેસના મુખ્ય ઉમેદવાર રદ થવાથી તેના સ્થાને કોઈ નબળા ઉમેદવાર આવે તેનાથી ભાજપને ફાયદો થાય તેવી પણ કોઈ શક્યતા નહોતી. જો કોઈ પણ કારણોસર જેનીબેન thummar ના નામનું નામાંકન પત્ર રદ થયું હોત તો તેમના સ્થાને ડમી ઉમેદવાર તરીકે તેમના પિતા Virjibhai Thummar દ્વારા પોતાના નામનું નામાંકન કરવામાં આવેલું હતું અને કોંગ્રેસ દ્વારા તેમને મેન્ડેટ અપાતા તેઓ કોંગ્રેસના સત્તાવાર રીતે ઉમેદવાર બની શક્યા હોત. Virjibhai Thummar અમરેલીમાં અગાઉ પણ સાંસદ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને ધારાસભ્ય તરીકે પણ સતત ચૂંટાતા આવ્યા છે. તેઓ એક તેજાબી વક્તા તરીકેની નામના ધરાવે છે અને લોકોમાં ખૂબ જ લોકપ્રિય બન્યા છે અને એક સબળ ઉમેદવાર છે. જ્યારે ભાજપ દ્વારા હાલમાં જે ઉમેદવારની ટિકિટ આપવામાં આવી છે તેઓ પ્રથમ વખત જ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા હાલમાં કોંગ્રેસના ઉમેદવાર સામે જે વાંધો રજૂ કરવામાં આવ્યો હતો અને તેનાથી જો કોંગ્રેસના ઉમેદવારનું નામાંકન પત્ર રદ થયું હોત તો તેનાથી કોંગ્રેસને વધારે નુકસાન થાત કે ભાજપને નુકસાન થાત તે અંગે પણ લોકોમાં અનેક પ્રકારની ચર્ચાઓ ઉઠી છે. જેનીબેન thummar નું નામાંકન પત્ર રદ થયું હોત તો પણ તેમના સ્થાને ડમી ઉમેદવાર તરીકે Virjibhai Thummar દ્વારા પોતાનું નામાંકન કરવામાં આવેલું હતું અને અગાઉના ઉમેદવારનું નામાંકન પત્ર રદ થાય તો આપોઆપ જ Virjibhai Thummar મુખ્ય ઉમેદવાર બની શકતા હતા અને તેનાથી કોંગ્રેસને ખાસ કોઈ જ નુકસાન થાય તેવી શક્યતા બહુ જ ઓછી હતી. જેનીબેન thummar એક મહિલા ઉમેદવાર છે અને અમરેલી બેઠકમાં અગાઉ એક મહિલા ઉમેદવાર ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેઓ ભાજપના નારણભાઈ કાછડિયાની સામે હારી ગયા હતા.
આ સમગ્ર રાજકીય નાટકમાં જો કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન thummar નું ઉમેદવારી પત્ર રદ થયું હોત અને Virjibhai Thummar કોંગ્રેસના મુખ્ય ઉમેદવાર બન્યા હોત તો ભાજપને તેનાથી ફાયદો થવાનું તો દૂર, પરંતુ ભાજપના ઉમેદવાર નવા ઉમેદવાર હોવાથી અને તેમની સામે કોંગ્રેસમાં એક સબળ ઉમેદવાર હોવાથી વધારે ટક્કર આપવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાત તેવું માનવામાં આવી રહ્યું છે. અમરેલી બેઠકમાં અનેક મોટા માથાઓ ભાજપમાંથી ચૂંટણી લડવા માટે દાવેદારી કરી રહ્યા હતા અને છેક સુધી દાવપેચ ચાલ્યા બાદ અંતે ભાજપ દ્વારા એક નવા જ ઉમેદવાર તરીકે bharatbhai sutariyaના નામની જાહેરાત કરવામાં આવી હતી, જેના કારણે તમામ મોટા માથાઓનું પત્તું કપાઈ જતા તેમના ટેકેદારોમાં ભારે રોષની લાગણી પણ જોવા મળી હતી અને મારામારીની ઘટનાઓ પણ બહાર આવી હતી. આ વચ્ચે હાલમાં આ જે કૃત્ય કરવામાં આવ્યું છે તેનાથી ખરેખર કોંગ્રેસને નુકસાન થાત કે ભાજપના જ ઉમેદવારની મુશ્કેલી વધત તે અંગે પણ લોકોમાં અનેક પ્રકારની ચર્ચાઓ અને અટકળો ચાલી રહી છે.